આ મારા ઉપર ખેલ કરી નાખ્યો યાર.
રોડ વચ્ચે કરાતા ઈશા.
અને પૂરેપૂરો બદલો ન લઉં તો મને કહેજે. સિદ્ધલા, બહુ ખોટું કર્યું ભાઈ તે.
આવજો.
अभी मजा आएगा ना भिड़ू।
હેલો, ગુડ મોર્નિંગ મારા જીગરિયાઓ. આમ તો 10 દિવસ લગભગ થઈ ગયા છે, 10-12 દિવસ પછી ફરી પાછું વ્લોગિંગ કરું છું. અને આજે છે સન્ડે, આપણે કરવાનું હતું શૂટ, પણ આ મોસમ જોવો યાર તમે એક વખત આમ, હે આઈ નો લગભગ આમાં હું તમને બતાવી નહીં શકતો હોઉં, પણ એટલો જબરજસ્ત મોસમ છે.
रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
હવે આપણાથી શૂટ થાય એમ છે નહીં, અને એવી ઈચ્છા છે કે આપણે ક્યાંક બધાને લઈને બહારે જઈએ યાર, પણ કામ કરવું એ ફરજિયાત છે. તો હવે વિચારું છું કે રાજકોટ જાઉં, લોંગ ડ્રાઈવની લોંગ ડ્રાઈવ થઈ જશે, ફેમિલી સાથે આ મોસમમાં બહારે ફરવાનું થઈ જશે, અને રાજકોટ આપણે શૂટ કરી નાખીએ તો આપણું કામેય થઈ જશે, બરોબર છે. તો હવે અત્યારે તો શોપ ઉપર જતો હતો હું, શૂટ માટે જ જતો હતો, પણ હવે વિચાર એવો છે કે શોપ ઉપર જઈ અને જે કાંઈ વસ્તુ લેવાની છે બધી લઈ પાછો આવું, ઘરનાઓને બધાને કહી દઉં અને બધાને લઈને રાજકોટ જાઉં. તો જોડાયેલા રહેજો, આજની મોજ ફૂલ થવાની છે, મજા આવવાની છે. જ્યોતિ આવી ગઈ છે અને એને રાજકોટ જવાનું છે, બધું સમજાવી દીધું છે. જ્યોતિ, આપણે ચાલુ ગાડીએ જ રીલ બનાવી હાલ અત્યારે. હું એક ગીત ગાઉં, બરોબર, તારા માટે. બોલો ગાવા દે. फूलों का तारों का सबका कहना है, घटिया से भी घटिया मेरी बहना है। ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે અને બધી વસ્તુનો લગભગ સામાન સાથે લેવાઈ ગયો છે, બધું પેક થઈ ગયું છે. હવે નીકળવાની જ વાર છે. કોને રાખ્યું આ? હોશિયાર જ છે સીધું સાહેબ. તો બધા રેડી થઈ ગયા છે બધું. ક્યાં જાસ તું હજી? જલ્દી કર, જલ્દી કર. બધા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે, હવે નીકળીએ છીએ, બસ નીકળીએ એટલી જ વાર.
ગાડી હલાવી લે.
મારે ગાડી નથી લાવી, બ્લોક કરું.
માથું દુખે નથી હરખું હલાવી લે તું.
અરે યાર ભાઈ, જ્યાં હલાવી હોય ત્યાં તો તારે હલાવી હોય છે.
ના, આજ તું હલાવી લે. એ જ હું તને કહું, મારે જે હલાવી હોય તો હલાવવા નથી દેતો.
ના ભાઈ ના,
અત્યારે તું હલા, તારે હલાવી છે.
બ્લોક કરું છું.
એ વ્લોગ હું કરી રાખી, તું હલાવી લે.
ના ના, એ નથી મજા આવતી મને. હલાવતું હલાવી લે ગાડી, હલાવવામાં શું થઈ જાય? ચાલો તો હવે નીકળવાની તૈયારી છે.
દર વખતે નું છે, આપણે હલાવી હોય તો તમારે હલાવી હોય, ના હલાવી હોય તો તમે એમ કે મારે હલાવી છે.
હું પતાવી લઉં બ્લોગ, પછી આપણે વાત કરીએ.
હું વ્લોગ બતાવી દે તંબુરો યાર.
બોલ હાલ, કાંઈ વાંધો નહીં.
અરે આ નીકળી ના દેતા હાચેના બધા લોહી પીની ના હે.
ચાલો નીકળીએ જી. એનું મોઢું જો તો.
ધીરે ધીરે માતાજી ધીરે.
એમાં શું થઈ જાય હવે યાર, ગાડી ચલાવવાની હે ને, તારે અહીંયા બેહવું ને અહીંયા બાજુમાં બેહવું.
લાગે જા તારો વારો આવશે, મજા નહીં હોય તો હું કહીશ કે અહીંમાં કઈ ના થઈ જાય.
મને મજા ના હોય તો હું ગાડી તો હલાવી જ લઉં.
ઉઈ જાઓ હો, તંબુરો લાવો હો.
અત્યાર સુધીનો રેકોર્ડ છે આપણા જેટલા વ્લોગ છે ટ્રાવેલિંગમાં બધાય જોઈને કેજો કોણ હુઈ જાય છે.
હું દેખાડી તો એ તો તું વ્લોગ લેતો હોય, તું જ ઓલું કરતો હોય ને, મેં કોઈ દી લીધા નથી વ્લોગ.
તો લેવાય કોણે હમ દીધા છે?
જોવો આપણે હાલ નહીં તો કોણ હોઈ જાય હે ને.
તમે બે રેવા દે એમ કરો, હું ગાડી લઈ લઉં. તમે બે રેવા દે એમ કરો, હું ગાડી લઈ લઉં.
હમ મર જાએંગે.
એ કે તે મહાભારત ચાલુ કરી અત્યારે યાર.
એમાં શું વાંધો આવ્યો?
એક તો એમને મેં માથું ફરતું હોય ને અત્યારે તો આખો દી 24 કલાક મહાભારત ના હોય, ભલે ભગવાનનું જેમાં ના નહીં.
તો પણ આ બધાની કચકચ સાંભળવી, બક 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 બક, નેન પોલીસ ને પોલીસ ને એ બધી કરતા તો સારું છે.
અત્યાર સુધી શું અમે બોલ્યા તમે એમ બોલો છો? પહેલા મારા હાટુ ક્યાંક મેડિકલ આવે ને માથાને ગોળી લઈ લેજે. એક તો મહાભારત આનું ને આનું યુદ્ધ ચાલુ થઈ જાય મારે.
ઓહો, મહાભારત થી તને માથું દુખે હે?
હું તો એમ કહું તમારા હાટુ એક ગોળી લઈ જ લેજો. તમારું ચાલવાનું.
મહાભારત થી તને માથું દુખે ન કે? કાંઈ વાંધો નહીં, આપણે બંધ કરી દઈએ, રેવા દો, નથી કરવું.
હા, કઈ બોલતા નથી તોય કે છે ઘટના આમ કરી હો.
ગીત વગાડીશું, બીજું શું હોય. ફૂલ વોલ્યુમમાં ગીત ચાલુ કરી દઈશ એટલે તમારે કઈ ટેન્શન જ નહીં.
ગીતમાં કઈ હરીવાલો તો હોવાનો છે નહીં.
गजब बेइज्जती है।
જેવા હોય એવા. હાલો, મહાભારત બંધ, બસ. હાલે ભાઈ, રાખ દે.
હજી કઈ બાકી છે રાખવાનું? તમે અહીંયા આવતા રહી એમ કરો.
તને એની મને એક કામ ચિંતી એમાં તું આટલી ખારી છે ને થઈ જાઓ. ટન ટન ટન. બહુ મસ્ત મજા આવે એવું છે વાતાવરણ ભાઈ. છપરી વેડા ચાલુ કર્યા છે. અમારા ગ્રુપમાં કોઈ છપરી થઈ શકે હું બિલીવ નથી કરી શકતો આ વાતને. જો
એમાં હું છોકરી વેલા લે, આ તો છોકરીઓ કરે જ છે.
હાથ રાખીને ઢાંકે છે, હતાડે છે. દેખાડ દેખાડ,
એમાં શું તકડવાનું હોય લે.
લે લે, આ છપરી થાય છે જો.
સમજો હું કહું, ઉભો રે એક મિનિટ, બંધ કરી નાખો. રોડ હાવ ખાલી ખાલી છે, રવિવાર છે ને. ફોટા પાડી હાલો.
એ ક્યાં આવી અત્યારમાં? એટલી વારમાં હજી નીકળા હાય હવે.
તે તને શૂટ લેવાનું મેં હું લેવા કીધું? આપણે ફોટા પાડવા એટલે તમે કીધું.
ના ભાઈ ના, હજી નીકળા અને 10 મિનિટ નથી થઈ યાર. હવે એટલી વારમાં ફોટા પાડવા?
ના ના, રાખ રાખ, પાડી પાડીએ.
ના ભાઈ ના,
ના ના ભાઈ, રાખ ને યાર.
અહીં કઈ રોડ વચ્ચે ફોટા પડાતા છે?
અહીંયા જો મસ્ત, આ જગ્યા બહુ મસ્ત છે.
એ તંબુરો મસ્ત છે એની.
અરે રાખ અહીંયા.
આ પંપ હકીકત આ મગજ મારીનું કારખાનું છે હો. જારો તો ખરી આવી હે, 2 મિનિટ નથી જરવાતું તારા તે યાર. રોડ વચ્ચે કરાતા છે. ટ્રાફિક જો તો કેવડો છે, રોડ વચ્ચે કઈ ફોટા પડાતા છે?
અહીંયા બે ફોટા પાડવામાં વાર શું લાગે ને? આપણે ક્યાં કોઈ નડીએ?
આજ સાંજ સુધીમાં રાજકોટ પૂગી જાય તો ઠીક છે, મને તો નથી લાગતું.
તારે ફોટા પાડવા છે ને, હું મારે એકલાય પાડી લઈ.
હા, હાલો છે.
યાર એવી મજા આવે છે.
જોતા વાસ આવે આવી કે નહીં?
એવું હું કામ કરો હવે તમે યાર?
ભાઈ ઈ તો હવે
હકીકત આ હું ક્યાં આઈદરી તમે ભાભી, તમે એ પણ નથી સમજતા. એ તો છે જ છું ભૂત જેવું હવે.
પોતે ને પોતે પોતાના નખમાં ચોંટાડીને પછી કે વાસ આવે મૂકો કોયરો. ખરેખર એટલી મજા આવે છે, કેટલું જબરજસ્ત વાતાવરણ છે, આપ જોઈ શકો છો. આજે વાદળ આમ હું છે ને હજી મોબાઈલમાં તમને પરફેક્ટ નથી બતાવી શકતો, આમ કેમેરામાં નથી એટલું બધું પરફેક્ટ કેપ્ચર થતું, પણ ખરેખર એટલું મસ્ત વાતાવરણ છે. આમ બાઇક લઈને નીકળાવત ને તોય મજા આવત કે નહીં?
હાલો જીજલે જાઉં બાઈક લે.
તું મને લાગે ઓવર કેમ થઈ જાવ? હાલો આપણે ધ્રોલ પહોંચી ગયા છીએ અને માથાની ગોળી લેવી પડશે, એનું બહુ માથું દુખે છે.
Women.
અને ધ્રોલ પહોંચી ગયા છીએ તો હવે અહીંયા ક્યાંક રાખી દે, મને બહુ મજા આવે એવું વાતાવરણ છે યાર. ઘડીક આપણે બારે ઊભીએ
હા, હું રાજકોટ પત્તા બેદી કરવા આવ્યો તો ઘડીક ઉભા રહી, ઘડીક ઓલું થાય,
તો 5-5 મિનિટ રાખવાનું હોય કે એમાં વાર ના લાગે.
એમને મન
કઈ ઊભી નથી રાખવી હવે.
હે
માથું તો ચડ્યું છે, ભેગો તાવે આવી જવાનો છે જ.
જો અહીંયા અનીમા રાખ હોટલે.
આની દે દીધા
અરે ભાઈ હોટલનું નામ છે, અહીંયા ઊભી રાખ એમ કહું છું.
ફોટા. હું પાડો અહીંયા?
પેલા ફોટા પાડ દે.
ફોટા નથી પાડો અહીંયા, નથી પાડવા, મગજ નસો નાખે.
અરે હા, એક એક પણ ખાલી એક ફોટો પાડ દે. જો આ મસ્ત છે ને.
એકે નથી પાડવા. ના, એકે મારે નથી પાડવા.
અરે લોકેશન બહુ મસ્ત છે.
ભલે છે ભલે હાલ.
હાલ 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 હાલ,
ના, હું કે ફોટો નથી પાડો, હું નથી આવતો કે ભાઈ.
માના હમ છે ના હું આવ. આ બધાનો ચા પાણી નાસ્તો હાલે છે ને. લે વયો ગયો. આ બધાનો ચા પાણી નાસ્તો હાલે ને, બે ફોટા પાડ દે ને. હાલ ને ખાલી વાંધો.
ફોટા કઈ યાર, એક ને એક જગ્યાએ ક્યાં આવી હવે કઈ છે ને.
આ એક ને એક જગ્યા હે.
પડી ગયો. હવે ના કહેજે ફોટા પાડવાના, છેલ્લી વાર છે.
તેલ નાખીને હુઈ જાઉં તો જ મેળ પડે મારે. આ અમારા ઘરનું ફર્સ્ટ એડ બોક્સ છે. હાલ પી, હું શૂટ લઉં છું, મારે દેખાડવું છે કે આને બાયુ જેવી ટેવ છે.
રોકી દેવી હું ગાડી, રોકી દેવી કઈ ગાડી અને બાયુ દવા પીવે એવું કોને કીધું?
ગાડીમાં બેહીને માથું દુખે ને ઉલટી થાય ને ફલાણું થાય, એ બધું બાયુને જ હોય.
રેવા દે ને, આપણે શરદી થઈ ગઈ હતી.
શરદી અલગ વસ્તુ, શરદી બધાને થાય, બાકી ગાડીમાં માથું દુખાવાનું બધું એ ફંદ બધા.
હમણાં કેવું બોલતા યાર.
ગાડીમાં બેન માથું દુખે એવું કોને કીધું તને?
તે કીધું હમણાં ગમે એટલા દિવસે દુખે.
કેટલા દિવસે દુખે માથું?
કાલે ફૂલ દુખતું હતું બિચારા.
હવે જાવા દે ને, હવે કાલે દવા લેવા ગયા તો ખબર નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
દવા પીવી પડે.
અવાજ.
જ્યોતિ,
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पर।
હા ભાઈ,
हाँ भाई, कैसी लगी आगे स्वाद?
તમારો ને વારો નીકળશે તે જો બહુ કરો છો હેરાન.
એ ભાઈ
ઘટના આમ ના હોય.
ગધના, હજી મને ગધના કે
કાંઈ વાંધો નહીં, તું હજી ધ્યાનમાં રાખજે. જો આ
પેલા કરી લઈએ, પછી કે આ થયું ને ઓલું થયું, જોવે નહીં કઈ,
તું ગાડી હાંકવાનું ધ્યાન દે ને.
પછી કે આ થઈ ગયું ઓલું થઈ ગયું, પાણી ન્યા પાણી ઉડાડવા ગયો પાછળ.
એ તારા લખણ છે અમે.
ચારા લકડા એટલે તારી જીભ વધતી નથી જતી, તને એવું નથી લાગતું કે મારાથી વધારે બોલાઈ જાય છે એમ?
લાગે જ છે પણ બોલો.
તું ભાઈ મને મહાભારત નું કે કે કરતે હતા, હવે એના કાન પાસે મહાભારત વાગે જ, પણ ક્યાં બોલી શકે? મિયાની મીંદડી. હું શું કહું છું, ફોન આનો વાગે છે ને હાલો હાલો ઓલી કરે છે.
પણ મારે આયો. બોલો.
હાલો સ્ટોપ લીધો છે, ફોટા પાડી લઈએ આપણે.
હા બેઠા.
હા બોલો.
એ તો થાય બરોબર.
હા હા, દાંત કાઢે એટલે
ક્યાંથી બોલું કરે, કારણ કે આજ તો સન્ડે છે ને, એટલે આજે કુરિયર એટલા માટે.
હા,
મેં તમને ડિટેલ્સ મોકલી આપી છે,
મને જવાય નથી દેતો બાઈને.
બરાબર? ઓકે, હા, ઓકે, મોકલી આપ્યું છે. હા, ઓકે ઓકે ભાઈ, હા, એ જ ડન.
હવે બોલ, ફોન પતી ગયો.
હવે શું કામ છે?
એમ કહું બે ફોટા પાડી લે, ઊભા જ છીએ તો પછી ઊભા ભેગા ઊભા.
અરે ઊભા તો કામથી ઊભી રાખી હતી યાર. હવે
હા, પણ હવે ઊભા જ છીએ તો પાડી લઈએ ને એમ.
આ છેલ્લી વાર જો હવે
હા હા, હાલો હાલે તું હાલ,
ને માન ન થાવ.
એને નથી
કાંઈ નહીં. ચાલો ફોટા પાડી લઈએ પછી મળીએ. થોડાક નીચેથી પાડ, નીચેથી
કેટલાક પાડવા છે યાર હવે.
नहीं, मैं गाली नहीं दे सकता। नहीं, गाली नहीं देना। फैमिली।
રેડી હવે બસ આવો, બસ છો હવે.
આવી ગયા. આમ જો બાથરૂમ જતો હું આવું.
જેને બાથરૂમ ગયો છે તો આપણે પ્લાન કરી લઈ. આપણા ઉપર બહુ પ્રેન્ક કરે છે ને, હવે કંઈક છે ને કરવું તો જોશે જ, બરાબર છે?
કે બહુ આનું કંઈક કરવું તો પડશે જ તે.
ક્યારનો હેરાન કરે છે, કંટાળી ગયા. જામનગરથી રાજકોટમાં કંઈક ઓછામાં ઓછી અડધી પોણી કલાકમાં કંઈક ચારક વાર એને સ્ટોપ લેવડાવ્યો છે. કંઈક વિચારી પ્લાન કરી આપણે, બરાબર ને?
બંધ થઈ જાવ ભાઈ, આવે છે.
આવે છે હવે, વાંધો નહીં, વિચારશું પછી શું કરવું નહીં.
હાલો હવે શૂટ કરી લીધું છે મારું તો, અને રાજકોટ પહોંચવા આવ્યા છીએ. લગભગ હવે 15-20 કિલોમીટર રહ્યું છે. નહીં કેટલું છે? 15-20 છે?
15 હશે.
હા 15 કે.
એ પાણી બોટલ આપો, પાણી બોટલ.
હે મને એ નથી સમજાતું, આપણે લોકો શૂટ કરવા માટે નીકળ્યા છીએ બરોબર, ફોટા પાડું છું રસ્તામાં, તેમાં તમને તકલીફ શું પડે છે?
પણ ચાર ચાર જગ્યાએ કઈ ના ઊભું રખાવાના તો જ્યાં જોવો ત્યાં સારું લોકેશન, ઉભા રહ્યો ઉભા રહ્યો.
આમ હામું જોઈને બોલતો તો હું કે
ચાર ચાર જગ્યાએ ઉભા રખાવ્યા તમે. આ કઈ તમારી રીત છે? પહોંચી ગયા હોત. ગધના લે.
દાંત તો જો આવે ને ગંધારીને વેખલી. શૂટ મારું છે કે તારું છે?
અમારું એ કરશું જ ને વા જઈને વા કેટલી મસ્ત જગ્યા છે.
તારું મોઢું હે, તારું મોઢું હે શૂટ જેવું <laughs> કે હા છે
આ છે ના તો
ગંધારું. કાંઈ વાંધો નહીં. આપણે હું એમ ઓહો, એક આને રામાયણ આવો બોટલ લાવો ને બોટલ પી ગઈ તું બધું પાણી
અને બોટલ મૂકી
તો
તો પીવું જોઈએ ને. હા હવે ક્યાંક હોટલ આવે અહીંયા પાણી પીવા તો ઊભી રાખીશ ને.
પેલા પી લેવાય.
એ હવે રાજકોટ દુકાન છે.
અરે ના આવે યાર, તરસ લાગી છે મારે. મેં કીધું આ દે તો પીવું. હા
તમે તાર લોહી પીધા તો
કાંઈ વાંધો નહીં, હમણાં પહોંચી જાય.
અને તમને કઈ કરવાનું
એન્જોય કરવા માટે નીકળ્યા છે ને યાર, એન્જોય કરાય, મોજથી રહેવાય. બે ચાર ફોટા કદાચ પાડી લીધા એમાં તમારું શું કહાય ગયું.
ચાર ચાર જગ્યાએ ના હોય.
તું શાંતિ રાખે.
ઓ
ભાઈ, પાણી પીવું છે મારે હો. આ પી ગઈ બધું. ક્યાંક રાખ ગમે યાર. એક તો આ પટો ચડાવવો પડે અહીંયા. આટલી હોટલો જાય પણ ક્યાંય સ્ટોપ નથી કરતો લે.
આગળ રાખશું, આગળ.
હા.
આગળ રાખશું ક્યાંક.
સારું, ચાલો હવે પાણીની બોટલ તો લઈ લઉં હું. તમારે કોઈને કઈ લેવું છે?
ના ના, તમે તમારું.
હા. સારું ચાલો, ગૂગલ પે કરવાનું છે એટલે પાણીની બોટલ લઈ લઉં, પછી પાછા મળીએ. કોઈને કઈ લેવું છે?
ના ના, તમે તમારું લઈ.
હવે પાણીની બોટલ લેવા ગયો છે અને આપણે એના ઉપર પ્રેન્ક કરી અને અહીંયા મૂકી વહી જાય છે. ભલે ભાઈ હાલીને આવે, ગમે એમાં આવે.
બહુ પ્રેન્ક કર્યા આપણી ઉપર.
બરાબર છે, કાંઈ વાંધો નહીં.
પણ હું એવું કેમ કરી શકું યાર?
ઈંડા નાખ્યા અને ઘણું બધું પ્રેન્ક કર્યું છે, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, એક દી હાલે.
હે.
હું એવું,
એમ કે કેમ એવું થોડી ને કરી શકો તમારે પર પ્રેન્ક તો કર્યો હતો ને આમ ઓલો ઉડાડીને.
હું એને થોડી મૂકીને જઈ શકું કઈ?
એ કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે જઈ. મારા ઉપર ઈંડા નાખ્યા હતા, કાંઈ વાંધો નહીં.
હા, મને સુતી હતી તે ઓલું કર્યું હતું, ગોળી નાખી લે ગંદા.
એમ તો મારી ઉપર જ થઈ.
હવે હવે ફરી ભાઈનો ઓલો એ તો દેખાતા જ નથી.
લે, આમ લેવાય. આ એમ ભરી
એ હાલીને આવે જો.
ગોતે છે આપણે. જો
મૂકીને આવી જવાના છે.
ફોન પણ ત્રાહા બાંગો ના કરો. દેખાય તમને કોઈ? મને દેખાય.
મને દેખાય.
મને જ દેખાય.
પાણી પીતા પીતા
ફોન હરખો રાખો, ફોન હરખો રાખો, હલાવવામાં.
ક્યાંક ગોતી નહીં લે ને આપણે.
ગોતી લે તો આપણે ઓમે મેકીને જ જવાના છે.
અને તમે ઓળખતા નથી, આડા ઉપર રહી ગયા એવા હે. પણ ના લાવો ને પણ.
એ આવે છે, ઝૂમ કરીને દેખાડી દો.
કરો જ છું. આ હાલીને આવે હે ઈ.
હવે આપણે એને મૂકીને વયા જાય, બરાબર.
હાલો હાલો, ગાડી હલાવો જલ્દી જલ્દી.
એ રાડું દે.
બિચારા.
રેડી, હાલો લાવો ફોન લાવો.
આ તો ધોળાવે છે, જો વયો ગયો. આ મારા ઉપર ખેલ કરી નાખ્યો યાર.
મને એમ કે સાઈડમાં ઊભી રાખી, આ તો મૂકીને વયો ગયો. ગંડવી ના હે યાર.
ફાઇનલી રસ્તામાં ઉતારી મૂક્યા છે ભાઈને. ભલે હવે એમ મજા આવે એમ હાલીને આવે, ગાડીમાં આવે, ગમે એમાં આવે, આપણે કાંઈ લેવા દેવા નથી એને.
कैसा लगा मेरा मजाक?
આપણા ઉપર ગેમ રમાઈ ગઈ ભાઈ, ભળવાઈ થઈ ગઈ આપણા ઉપર. મજાકના નામે એને બહુ મોટી ગેમ રમી. હવે હું બોલવું એ ખબર નથી પડતી મને યાર. મારી પાસે પૈસા નથી, મેં મોજડી પહેરી છે.
મારી પાસે પૈસા નથી, મેં મોજડી પહેરી છે.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
અને મોજડી છે નવી, હું આમાં હાલું તો દુખે છે. અહીં કાંઈ હાલીને તો પહોંચી નહીં શકાય. હજી 6-7 કિલોમીટર થાય છે. અને એવા વિસ્તારમાં ઊભો છું ને અહીંયા કોઈ રિક્ષાય નથી આવતી, તમે જોઈ શકો છો. એક સિંગલ ઓટોય નથી મળતો, નહીંતર હજી હું એ લોકોને ગૂગલ પેમાં કન્વિન્સ કરી શકું. એને જાણી જોઈને આ રસ્તો લીધો છે. હા, હવે મને સમજાય છે, આ ભળવાઈ પહેલેથી નક્કી કરેલી હશે, એને મગજમાં પહેલેથી હશે, એટલે જ એણે આ રસ્તો લીધો છે. અહીંયા આપણને કાંઈ મળે નહીં, ઓટો તો બિલકુલ ન મળે, કેમ કે આ ઓટો માટેનો રસ્તો જ નથી. હા હા, વાહ બેટા વાહ.
તમે ગારો છે ઓલી બાજુ ઉતરી જાઓ, ગારો હોય તો. હાલો મૂકી એવા ભાઈને રસ્તા વચારે. બહુ બધા ઉપર પ્રેન્ક કરે છે, બહુ એટલે બહુ. ભલે હાલીને આવે, આપણે તેડવા જવામાં છે નહીં. આ જો દેખાય છે, 2 મિનિટો હમણાં દેખાશે. આવ્યો જ ફોન તને ઓલાનો, રસ્તા મૂકીને આવતા રહ્યા. ભલે હાલીને આવે. હે
તને એલા રસ્તા મૂકીને આવતા.
તઈ ક્યાં ગાડીમાં આવ્યો તો જોયું નહીં? શું લે આમાં ક્યાં તને દેખાય કે અમારે ભેગો ક્યાંય ક્યાં? આ બે જો હાલીને આવે, બરાબર? ભાભીને બે
પૈસા નથી ઓલા પાસે.
ગમે ત્યારે પ્રેન્ક કરી નાખે, ઈંડા ફોડ્યા, વાળ કાપે. ભલે હવે કોણ કોણ તેડવા જાય?
આ તો પણ તેડી આવ્યો હવે, એવું થોડું એને કોણ તેડવા જાય?
પેટ્રોલ મફત આવે.
હા એલા આવું.
કોણ ક્યાંય જવું નથી ભાઈ, કે તારે જ તેડવા નથી જવું, તેડવા હું જાય? કાંઈ નહીં, હાલો.
ના ના, તેડી આવું. આવો જય માતાજી.
ના ભાઈ ના, કે કોઈને તેડવા જ નથી જવું. ક્યારે આવ્યો હતો દુકાને?
થોડીક વાર પેલા.
રવિ તો આવે છે તેડવા, પણ આ આવી ગરમીમાં હું હાયલો જાઉં છું. લગભગ 1-1.5 કિલોમીટર હાયલો છું અને હજી 5-6 કિલોમીટર છે છેટું. હવે ઓલો કયા પહોંચે એ તો કંઈ ખબર નથી. આજે ભળવાઈ થઈ છે ને આપણા ઉપર ભવાડો થયો છે ને, તમારી આજે ભળવાઈ થઈ છે ને એનો પૂરેપૂરો બદલો લેવા છે. મજા બગાડી નાખી હાવ. એક સિંગલ રિક્ષો અહીંયાથી નથી નીકળતો એવી જગ્યાએ ઉતાર્યો છે મને. ખરેખર જેટલો પરસેવો વળે છે ને એટલો જ મગજની પથારી ભરે છે. આનો પૂરેપૂરો બદલો ન લઉં તો મને કહેજો. એટલા બહુ ખોટું કર્યું ભાઈ તે. લગભગ આવે છે. હા, ઈ જ છે કાયડો જો, લગભગ તો ઈ જ છે. હે રહ્યો. હા, આવ્યો આવ્યો મારો ભાઈ આવ્યો, મારો વિહામો આવ્યો, આવી ગયો આવી ગયો. હા વાહ ભાઈ, અહીંયા અહીંયા હે ક્યાં જાસ કાકા તું? અહીંયા મને લેવા આવ્યો તો કેટલું આયલો ખબર? એની મને ભળવાઈ કરી નાખી યાર મારા ઉપર. ભાઈ બોટલ લેવાનું કીધું હતું ખાલી કે પાણીની બોટલ લેવા જાઉં છું, તો ગાડી થોડીક આગળ જઈને ઊભી રાખી દીધી.
હા હા
એટલે મને એમ કે કદાચ અહીંયા કોઈને નડી બૈડી હશે તો આગળ જયો ગયો.
હા,
હું હાલીને જેમ વાહે જતો જાઉં ને એમ ગધડીને ભગાડી નહીં માને. એક તો મેં આ મોજડી પહેરી, ના હલાય ના ધોળાય, અને પૈસા મારી પાસે નહીં. ગાડીમાં આગળ બેઠો હતો, મેં ડ્રોવરમાં રાખી દીધું બાકી.
મને કે બહુ બધા એવું પ્રેન્ક કરતો હતો.
દુકાન પાસે પહોંચવા આવ્યા છે, દુકાને જ છે એ લોકો.
વળી પાછું ચાલુ કર્યું શૂટ.
શૂટ એટલે લઉં હું, મારે જોવું જોઈએ. મને હેરાન કરીને મારા ઉપર આ ખેલ નાખીને એ બધાના મોઢા કેવા રાજી છે સમજો.
ઓહો, ખીલી ગયા તા. મેં તો રિયલ માં જોયા, હાવ ખીલી ગયા તા.
હા હા, તો હું જોઉં ને પબ્લિક, આપણે પબ્લિક ને દેખાડીએ કે આ બધાને
અને ત્રણેય દાંત કાઢતા હતા, ત્રણેય દાંત કાઢતા હતા. મને પાછા એમ કેતા હતા તેડવા નથી જવા, હું ધરારભાઈ ચાવી લઈને નીકળી.
કાંઈ કાંઈ વાંધો નહીં, બધું ધ્યાનમાં જ છે આપણે.
એ કે ફોન આવ્યો તો તને, હું કે મેં ત્રણ ચાર આવ્યા પણ તઈ મારી વાત ચાલુ હતી, મેં નો ઉપાડ્યા. હું કહું અત્યારે પછી તારો ચાલુ હતો ને.
જો આપણી દુકાનમાં છે, ત્યાં જ જવું છે આપણે. જોઈએ હમણાં એનું જો શૂટ જ ચાલુ છે. જો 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 એ શૂટ જ લી જો.
જો કેવી રાજી કેવી છે જોઈ લઈએ. બટકી ગાયડી.
એ સીધુભાઈ, સીધુભાઈ, ભાઈ આવ્યા જો.
દેખાય છે? અંદર વહી ગઈ, અંદર વહી ગઈ.
કેમ કોણ રવિ તેડવા ગયો તો ના પાડી તોય.
હા, રવિભાઈ ગયા તા, જો આવ્યા.
અત્યારે કઈ કરવું?
ના રે ના, તે કીધું એમ જ બધું ટાઢું પડી જવા દઈ હવે.
ના પાડી તો રવિ તેડવા ગયો ને.
હા, એના ભાઈ બંધ.
પછી ટાઢા ઉપર જે ઘા પડે ને મજા આવશે.
ચાવી લઈ લેવી હતી રવિયાની, ખોટો જવા દીધો.
જો
હાલીને આવત ને તો ખબર પડે તને.
એનું મોઢું જો કેવા કેવા હરખાઈ છે. કાંઈ વાંધો નહીં, આ ભરવાઈ કરી છે ને એ ધ્યાનમાં જ છે બધું. તું જો નિરાત રાખ.
બરોબર, બહુ મજા આવી અમને હેરાન કરવામાં.
હા,
અમને હેરાન કરવામાં બહુ મજા આવી. ખબર છે કે મને મજા નથી બે દિવસથી માથું દુખે તો ધરાર ગાડી હલાવડાવી હતી.
ગાડી હલાવીને તને શું થઈ ગયું? આ તડકામાં મારી હાલત જો આ શું થઈ છે.
એ તો રવિ આવ્યો તેડો એમ.
શૂટ શેનું કરે છે? બંધ કર.
રવિ તેડો આવ્યો એમ કેમ કરે આવો હાલીને.
તું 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 હતામાં તું તું ક્યાંય નહીં છુપાઈ હક બકા. આ તે જે ભળવાઈ કરી છે ને એ મને ધ્યાનમાં જ છે. તે જે કર્યું છે ને એ હું કોઈ દી નહીં ભૂલું, સમજી?